મુન્દ્રા તાલુકા પંચાયત સામાન્ય સભા યોજાઈ. વિકાસ માટે રકમ ફાળવાઈ. સામાન્ય વહીવટ 3 લાખ હજાર, વિકાસ અને પંચાયત ક્ષેત્રે 2 લાખ 10 હજાર, તાલુકા પંચાયત પ્રવૃત્તિઓ ખર્ચ માટે 23 લાખ 22 હજાર, શિક્ષક ક્ષેત્રે 20 લાખ 42 હજાર, આરોગ્ય ક્ષેત્રે 1 લાખ 30 હજાર, ખેતીવાડી ક્ષેત્રે 33 લાખ, પશુપાલન ક્ષેત્રે 2 લાખ 70 હજાર, સમાજ કલ્યાણ ક્ષેત્રે 1 લાખ 50 હજાર, આંકડા ક્ષેત્રે 25 હજાર, પંચાયત પ્રવૃત્તિઓ ક્ષેત્રે 2 લાખ 20 હજાર, બાંધકામ ક્ષેત્રે 2 કરોડ 44 લાખ, સહકાર ઉદ્યોગ નાની બચત શિક્ષણ ક્ષેત્રે 5 હજાર, પ્રકીર્ણ યોજનાઓ ખર્ચે 28 લાખ, ટોટલ 19 કરોડ 41 લાખ 8,460 અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભા તાલુકા વિકાસ અધિકારી શ્રી અનિલકુમાર ત્રિવેદીના અધ્યક્ષસ્થાને મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, સમિતિ ચેરમેન ગીતાબેન પ્રેમજીભાઈ સોધમ, કારોબારી ચેરમેન જ્યોતિબા વિજયસિંહ જાડેજા, ન્યાય સમિતિ ચેરમેન ગીતાબેન પ્રેમજીભાઈ સોધમ, ચેતન ચાવડા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો સામાન્ય સભામાં તાલુકા પંચાયત કચેરી ખાતે 2024-25નું સુધારેલ તથા 2025-26નું અંદાજપત્ર 19 કરોડ 41 લાખ 8,460નું અવલોકન કરી અને જિલ્લા પંચાયતમાં મોકલવામાં આવશે.
ખાસ કરીને તાલુકાના જે અમુક ગ્રામ્ય વિસ્તારોની વાત કરી તો કઈ બાબતની ચર્ચા થઈ હતી? ખાસ આજની સામાન્ય સભામાં વિકાસના કયા બાબતોની ચર્ચા થઈ હતી?
આજની સામાન્ય સભામાં તમામ ગામોને ન્યાય મળે અને ન્યાય મળે છે અને સારો વિકાસ થાય, સ્વચ્છતા રહે, એના માટે ચર્ચા કરવામાં આવે છે. અને આજની સામાન્ય સભામાં અમારા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ એ હાલ મુન્દ્રા તાલુકામાં તેમજ માંડવીમાં જે રિચાર્જ બોરનું જે કાર્ય કર્યું એના થકી ઘણા પાતાળો, હું જ એક સમજી લો એનો પ્રૂફ છું કે મારી વાડીમાં પાણી કેવી રીતે સ્તર ઊભો થયો છે એ મને જ ખબર છે. એવી રીતે ટોટલ તાલુકામાં બધાનું રિઝલ્ટ છે અને બોર કરવાથી ઘણા બધા પાણીનો સ્તર ઊંચો આવી ગયો છે. એટલે એમને પણ અમે સામાન્ય સભામાં એક સારી કામગીરી કરી એનું સન્માન કર્યું છે. બીજું, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી 22-23માં મુન્દ્રા હતા, પાછા આપણે અહીંયા મુન્દ્રા તાલુકામાં આવ્યા છે, એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
સામાન્ય સભા સારી રહી. શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંને તાલુકાના મહત્ત્વના જે બાબતોના પ્રશ્નો હતા એના ઉપર સંપૂર્ણ ચર્ચા વિચારણા કરી અને સકારાત્મક રીતે એના ઉકેલો શું હોઈ શકે એના ઉપર પણ આજે ચર્ચા વિચારણા થઈ છે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને એની સમગ્ર ટીમ અને તાલુકા વિકાસ અધિકારી શ્રી એ પણ જેને કહેવાય કે એકદમ કાબેલ અને વિષય વસ્તુના જાણકાર આપણને તાલુકાને ફરી મળ્યા છે. ત્યારે આવનારા સમયમાં જે વણ ઉકેલાયેલા થોડા ઘણા જે પ્રશ્નો રહ્યા છે, જે કાયદાની આંટીઘૂંટીઓમાં ક્યાંક ને ક્યાંક અટવાયેલા હોય, તો એ પ્રશ્નોનો પણ સોલ્યુશન ટૂંક સમયમાં બધા આવશે એવી જેને કે શ્રદ્ધા અને વિશ્વાસ છે.
જય હિન્દ, જય ભારત. આજની સામાન્ય સભા તાલુકા પંચાયત કચેરી મુન્દ્રા 2024-25નું સુધારેલું તથા 25-26નું અંદાજપત્ર બજેટ અનુરૂપ એના અવલોકનની એક જ એજન્ડા મુખ્ય હતો. એના અવલોકન માટે બેસીને ચર્ચા કરી, વિસ્તૃત ચર્ચા થઈ અને આ જે અંદાજ મુજબ જે જે યોજનાઓ બનાવીને જે રકમ ફાળવવામાં આવે એના ઉપર ક્યાંક સૂચનો આપ્યા, ક્યાંક અમલવારી કરવા માટેના અમને એ જાણ લાગ્યા કે ના, આ બધું યોગ્ય છે એ ટાઈપનું લીધું છે. સાથે સાથે પ્રમુખ સ્થાનેથી જ્યારે સર્વત્ર મુદ્દા બીજા આવવામાં આવ્યા તો હું બે ચાર મુદ્દા હું કહીશ, આચાર્યભાઈ ઉપનેતા છે અમારા એ કહેશે. તો મુખ્ય મુદ્દો મેં લીધો તો અત્યારે જ મુન્દ્રા ટોલ નાકા ઉપર અમે વિપક્ષની રીતે નહીં પણ એક જાગૃત નાગરિક તરીકે અગાઉ ઘણાય કાર્યક્રમો આપ્યા છે કે રોડ રસ્તા બેફામ છે, બગડી ગયા છે, ટ્રાફિક એટલું છે, પણ કોઈ જાતનું સરકારશ્રીએ પણ અહીંયા ધ્યાન ના આપ્યું, ન ટોલની જે પેઢી સંચાલન કરે છે એમણે રસ્તા આજે ખખડધજ છે. પણ એનામાં વળી ખાટલે મોટી ખોટ કે અડાણી પોતાનું આ વિશાળ પાર્કિંગ હોવા છતાં અડાણી ઉપર, તેમ છતાં ટોલ નાકાની બાજુમાં એક જમીન એમણે હસ્તાંતર કરેલી હોય તોય ભલે, વેચાણ લીધેલી હોય તોય ભલે, ત્યાં કાચી જમીનમાં જે મહાકાય ટેલરોનું જેને પાર્કિંગ કર્યું ને બેફામ ટેલરો એ કાચી જમીન માથે ચલાવે છે, કોઈ પણ જાતની અંદર પાર્કિંગની સુવિધા નથી. એના કારણે ડસ્ટિંગ થાય અને ટોલ નાકાના મેઇન મુખ્ય માર્ગ ઉપર એની ડસ્ટ રીતસરનું ધુમાડો કેમ જાય એની જેમ વાદળછાયું વાતાવરણ રહે છે આ પાર્કિંગની ડસ્ટના કારણે. છેલ્લા 3 મહિનાથી હું મને ધ્યાને છે ત્યારે 3 મહિનામાં 6 બનાવ એવા બન્યા છે જે ડસ્ટમાં નાની ગાડીવાળાને મોટી ગાડીવાળા ઠોકી દે છે. તાજેતરમાં જ 8 દિવસ પહેલાંની ઘટના, મોખા ગામના સરપંચની ગાડી જે ટોટલ લોસ થઈ ગઈ છે એના કારણે ને ત્યાં સ્થાનિક મોખા ગામના ગ્રામજનોની જે રજૂઆત છે એ તમારા માધ્યમથી હું કહું છું કે આ ડસ્ટિંગના કારણે એ અકસ્માત થયો હતો અને માંડ માંડ 3 નવયુવાન બચ્યા છે.
એટલે અમારી આજની મિટિંગમાં મેં મિનિટ્સમાં લીધી છે કે ભાઈ, આ જો કદાચ સરકાર એમને એલોટ કરેલી જમીન હોય ને એમણે પાર્કિંગ અહીંયા બનાવ્યું તો એના પાર્કિંગના નોર્મ્સ તો હોય છે, એમની મંજૂરી લીધી છે, મંજૂરી સ્પેશિયલ ઝોનમાં કદાચ પરિવર્તિત કરી હોય તો એનાય નોર્મ્સ છે. ત્યાં જઈને ઇન્ટરનલ રસ્તા હોવા જોઈએ, એક્ઝિટ એન્ટ્રીના ગેટ હોવા જોઈએ, ત્યાં ગાર્ડ હોવા જોઈએ. કોઈ પણ જાતનું નહીં, પોતાના વાહનોને વેઇટિંગમાં અહીંયા રાખવા માટે એક જાતનું મને દેખાય છે ત્યાં સુધી આ સરકારને ચેલેન્જ કરીને કે અમને મજા આવશે, મડણીને મજા આવશે ત્યાં પાર્કિંગ કરી નાખશે, મજા આવશે ત્યાં તળાવને દાટી નાખશે, એવા ઘણા બધા મુદ્દા છે. આ પાર્કિંગનો એક મુદ્દો લીધો. એના પછી મુન્દ્રાની ટ્રાફિક વર્ષો વર્ષ ભયંકર પરિસ્થિતિમાં જાય છે. એના કારણો માત્ર સવારના 6થી 9 વાગ્યા સુધી ને સાંજના 6થી 8:30 વાગ્યા સુધી જે ડાક બંગલાથી કરીને આદર્શ ટાવર, એ અડાણીની બસો જ એક જ મુવમેન્ટમાં હાલે છે, એક જ જગ્યાથી નીકળે છે ને સતત ટ્રાફિક રહે છે. એના માટે આજ દિવસ સુધી અડાણી દ્વારા કે કોઈ પણ સરકારી તંત્ર દ્વારા એના માટે ધ્યાન નથી લેવામાં આવ્યું. કારણ કે અડાણીનો પાર્કિંગ મુન્દ્રા બારોઈ શિશુ મંદિરની સામે હોય છે એ બસોનું, તો એના કરતાં એ ગામમાંથી નીકળે એ જગ્યાએ ખારી મીઠી રોડ 24 નંબર ગેટ જે એરપોર્ટનો રસ્તો હોય ત્યાંથી ટ્રાફિક એના સ્ટાફનો નીકળતો હોય બસોનો કે એના લેબરનો, તો આ મુન્દ્રાના ટ્રાફિકને શાંતિ મળે, રસ્તાએ થોડા ટકે, એટલે બધી રીતે મુન્દ્રાને એક અપીલ રૂપે પણ અમે એની રજૂઆત આજના આનામાં લીધી.
આજે અમારી મુન્દ્રા તાલુકા પંચાયતની અંદર સામાન્ય સભા હતી, જેનો મુખ્ય હેતુ 2024-25નું સુધારેલ તથા 25-26નું અંદાજપત્ર વિશે મિટિંગ હતી. વિશેષ ચર્ચા નવીનભાઈ અમારા ઉપનેતાશ્રીએ કરી, પણ બે ત્રણ મુદ્દા બીજા પણ અમે લીધા કે ખેડૂતોને જે હમણાં ખેડૂતોની ગંભીર પરિસ્થિતિ છે અને સાથે સાથે અન્ય સામાન્ય પ્રજાને આધાર કાર્ડ માટે મુન્દ્રા તાલુકામાં ખૂબ તકલીફ પડી રહી છે અને કીટો પણ નથી. સરકારે ઉપરથી પરિપત્ર બહાર પાડે અને પછી એના માટે અહીંયા સંશોધન કેટલું છે, મશીનરી કેટલી છે, જે કામને પહોંચી વળશું એ કાંઈ ચિંતા કર્યા વગર આજે પ્રજા આધાર કાર્ડ લિંક કરાવવા માટે, આધાર કાર્ડમાં સુધારો કરાવવા માટે આજે બે બે ને પાંચ પાંચ છ લોકો નાના બાળકોને લઈને બે કીટો ખાલી ચાલુ છે એના ઉપર ઊભા છે, એમાં ખૂબ તકલીફ છે. પહેલાં તો કેવાયસી ક્યારે થશે? જ્યારે આધાર કાર્ડમાં નંબર લિંક થશે ત્યારે થશે. તો આ કોઈ પણ વિચાર કર્યા વગર સરકારે જે આવા પરિપત્રો બહાર પાડે છે અને પછી પ્રજાને હાલાખાઈ પડે છે, એના માટે આજે તાલુકા પંચાયતમાં અમે ઠરાવ કરાવ્યું છે કે આ વિશે સરકારને લેખિત રજૂઆતો કરો, સંશોધન પૂરું પાડે ને મશીનરી પૂરી પાડશે ત્યારે આ લોકોને છુટકારો મળશે. આ વિશે લોકોને ખૂબ તકલીફ છે. સાથે સાથે ખેડૂતો માટે હમણાં રવિ પાકની સિઝન છે અને ખેડૂતો માટે યુરિયા ખાતર નથી, ડીએપી ખાતર મળતું નથી ક્યાં, અને સરકાર કહે છે કે ખેડૂતોની બમણી આવક કરશું. આ કેવી રીતે થશે? ખેડૂતો ખૂબ તકલીફમાં છે. એવી રીતે પ્રજા તમામ તકલીફમાં છે. એવા મુદ્દાઓના અમે અલગ અલગ ઠરાવો કરાવ્યા છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.